નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. જટો હલકારો. બાયલા ધણીની ધરનાર સમી શોકભરી સાંજ નમતી હતી. આવતા જન્મની આશા જેવો કોઈ કોઈ તારલો તબકતો હતો. અંધારિયાના દિવસો હતા. એવી નમતી સાંજના ટાળે આબલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાય છે. નાના નાના અડધા નાગાપુવા છોકરાઓની ઠઠ જામી પડી છે. કોઈના હાથમાં ચાંદા જેવી ચમકતી કાંસાની ઝાલરો ઝૂલે છે ને કોઈ મોટા નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. સાકરની એક એક ગાંગડી, ટોપરાની બબ્બે કરચો અને તુલસીના પાનની સુગંધવાળા મીઠા ચરણામૃતની એક એક અંજળી વહેંચાશે એની આશાએ આ ભૂલકા નાચી રહ્યા છે. બાવાજીએ હજી ઠાકરદ્વારનું બારણું ઉઘાડ્યું નથી. કૂવાને કાંઠે બાવાજી સ્નાન કરે છે. મોટેરાઓ પણ ધાવણા છોકરાઓને તેડી આરતીની વાટે ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી. અંતર આપોઆપ ઊંડા જાય એવી સાંજ નમે છે. આજે તો સંધ્યા જરાય ખીલી નથી. એક જણે જાણે સંધ્યા ન ખીલવી એ મોટું દુઃખ હોય એવે હળવેથી સંભળાવ્યું. દ્રશ્ય જ જાણે પડી ગઈ છે. બીજાએ અફસોસમાં ઉમેરો કર્યો, કળજુગ કળજુગ રત્યું, હવે કળજુગમાં કોડતી નથી ભાઈ, ક્યાંથી કોડે? ત્રીજો બોલ્યો. ને ઠાકોરજીની મૂર્તિનું મુખારવંદ પણ હમણાં કેવી ઝાકપ બતાવે છે. 10 વરસ ઉપર તો શું તેજ કરતું? ચોથે કહ્યું. ચોરામાં ધીરે સાદે ને અર્ધમીચી આંખે બુઢ્ઢાઓ આવી વાતે વળગ્યા છે. તે ટાણે આબલા બજાર સંસારવા બે માનવી ચાલ્યા આવે છે. આગળ આદમી ને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તલવાર અને હાથમાં લાકડી છે. સ્ત્રીના માથા ઉપર મોટું એક પોટકું છે. પુરુષ તો એકદમ ઓળખાય એવો નહોતો, પણ રાજપૂતાણી એના પગની ગતિ ઉપરથી ને ઘેરદાર લેંઘાને લપેટેલ ઓઢણા ઉપરથી અછતી ન રહી. રજપૂતે જ્યારે દાયરાને રામ રામ ન કર્યા ત્યારે ગામ લોકોને લાગ્યું કે કોઈ અજાણ્યા પંથકનો વટે માર્ગું હશે. દાયરે એને ટપાર્યા, બા રામ રામ રામ. તોછડો જવાબ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો. પાછળ પોતાની પેનીઓ ઢાંકતી ગરાસણી ચાલી જાય છે. એકબીજાના મોં સામે જોઈને દાયરાના માણસોએ સાદ કર્યો, અરે ઠાકોર, આમ કેટ કેટલે જાવું છે?
અધેરાક જવાબ મળ્યો. તો તો ભાઈ રાત અહીં જ રોકાઈ જાવ ને. કાં કેમ તાણ કરવી પડે છે બા? મુસાફરે કતરાઈને વાંકી જીભ ચલાવી. બીજું તો કાંઈ નહીં, પણ અસુર ઘણું થઈ ગયું છે ને વળી ભેળા બાઈ માણસ છે તો અંધારામાં ઠાલું જોખમ સીધને ખેડવું. વળી અહીં ભાણે ખપતી વાત છે, સહુ ભાઈઓ છીએ, માટે રોકાઈ જાઓ ભા. મુસાફરે જવાબ દીધો. બાવડાનું બળ માપીને જ મુસાફરી કરું છું ઠાકોરો, મર્દોને વળી અસુર કેવા? હજી તો કોઈ વડિયો દેખાયો નથી. તાણ કરનાર ગામ લોકોના મોં ઝંખવાણા પડી ગયા. કોઈએ કહ્યું કે ઠીક, મરવા દો એને. રજપૂતને રાજપૂતાણી ચાલી નીકળ્યા. વગડા વચ્ચે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે. આગે આગેથી ઠાકરની આરતીના રણકાર સંભળાય છે. ભૂતાવળો નાચવા નીકળી હોય એમ દૂરના ગામડાના ઝૂંપડામાં દીવા ધબકવા લાગ્યા. અંદર એ જાણે કાંઈ દેખતા હોય અને વાચા વાપરીને એ દીઠેલાની વાત સમજાવવા મથતા હોય તેમ પાદરના કૂતરા ભસી રહ્યા છે. મુસાફરોએ ઓચિંતા પછવાડે ઘૂઘરાના અવાજ સાંભળ્યા. બાઈ પાછળ નજર કરી ત્યાં સણોસરનો હલકારો ખભે ટપાલની થેલી મૂકી, હાથમાં ઘૂઘરાળું ભાલું લઈને અડભૂત જેવો ચાલ્યો આવે છે. કેડમાં નવી સજાવેલી ફાટેલા માન્યાવાળી તલવાર થીંગાઈ છે. દુનિયાના શુભ અશુભનો પોટલો માથે ઉપાડીને જટો હલકારો ચાલી નીકળ્યો છે. કેટલાક પરદેશ ગયેલા દીકરાની ડોશીઓ અને કેટલાક દરિયો ખેડવા ધણીઓની ધણિયાણીઓ મહિને 6 મહિને કાગળના કટકાની વાટ જોતી જાગતી હશે એવી સમજણથી નહીં, પણ મોડું થશે તો પગાર કપાશે એવી બીકથી જટો હલકારો દોડતો જાય છે. ભાલાના ઘૂઘરા અને અંધારી એકાંતના બેરું બંધ બન્યા છે. જોત જોતામાં જટો પછવાડે ચાલતી રાજપૂતાણીની લગોલગ થઈ ગયો. બે જણાને પૂછપરછ થઈ. બાઈનું પિયર સણોસરમાં હતું એટલે જટાને સણોસરાથી આવતો જોઈને માવતરના સમાચાર પૂછવા લાગી. પિયરને ગામથી આવનારો અજાણ્યો પુરુષ પણ સ્ત્રી જાતને મન સગા ભાઈ જેવો લાગે છે. વાત કરતાં કરતાં બે જણા સાથે ચાલવા લાગ્યા.
રજપૂત થોડા કદમ આગળ ચાલ્યો હતો. રાજપૂતાણીને જરાય છેટે પડેલી જોઈને એણે પાછળ જોયું. પરપુરુષ સાથે વાતો કરતી સ્ત્રીને બે ચાર આકરા વેણ કહી ધમકાવી નાખી. બાઈએ કહ્યું, મારા પિયરનો હલકારો છે, મારો ભાઈ છે. હવે ભાળ્યો તારો ભાઈ, છાની માની ચાલી આવ અને મહારાજ તમે પણ જરા માણસ ઓળખતા જાઓ. એમ કહી રજપૂતે જટાને તડકાવ્યો. ભલે બાપ, એમ કહીને જટાએ પોતાનો વેગ ધીમો પાડ્યો. એક ખેતરવાનું છેટું રાખીને જટો ચાલવા લાગ્યો. જ્યાં રજપૂતે જડેલું આધેરાક નહેરમાં ઉતરે છે ત્યાં તો એક સામટા 12 જણાએ પડકારો કર્યો કે ખબરદાર, તરવાર નાખી દેજે. રજપૂતના મોંમાંથી બે ચાર ગાળો નીકળી ગઈ, પણ માન્યામાંથી તલવાર નીકળી જ ન શકી. વાટ જોઈને બેઠેલા આબલા ગામના કોડિયાઓએ આવીને એને રાંડવાની બાંધ્યો, બાંધીને દૂર ગબડાવી દીધો. એ બાઈ, ઘરેણાં ઉતરવા માંડ. લૂંટેરાઓએ બાઈને કહ્યું. અનાથ રાજપૂતાણીએ અંગ ઉપરથી એક એક દાગીનો કાઢવાનું શરૂ કર્યું. એના હાથ, પગ, છાતી વગેરે અંગો ઉઘાડા પડવા લાગ્યા. એની ઘાટેલી નમણી કાયાને કોળીઓની આંખોમાં કામના ભડકા ઝબકાવ્યા. જુવાન કોળીઓએ પહેલાં તો જીભની મશ્કરી શરૂ કરી. બાઈ શાંત રહી, પણ જ્યારે કોળીઓ એના અંગને ચાળો કરવા નજીક આવવા લાગ્યા ત્યારે ઝેરીલી નાગણ જેમ ફૂફાડો મારીને રાજપૂતાણી ખડી થઈ ગઈ. અલિયા, પછાડો ઈ સતીની પૂંછડીને, કોળીઓએ જવાબ કર્યો. અંધારામાં બાઈએ આકાશ સામે જોયું ત્યાં જટાના ઘૂઘરા ધમકાવ્યા. એ જટાભાઈ, બાઈએ ચીસ પાડી, દોડજે. ખબરદાર, એલા કોણ છે ત્યાં? એવો પડકાર કરતો જટો તલવાર ખેંચી જઈ પહોંચ્યો. 12 કોળી લાકડી લઈને જટા ઉપર તૂટી પડ્યા. જટે તલવાર ચલાવી 7 કોળીના પ્રાણ લીધા. પોતાને માથે લાકડીઓને મેં વરસે છે, પણ જટાને એ ઘડીએ ઘા કડાયા નહીં. બાઈએ બુમરામણ કરી મૂક્યું. બીકથી બાકીના કોળી ભાગી છૂટ્યા. તે પછી જટો તમ્મર ખાઈને પડ્યો. બાઈએ જઈને પોતાના ધણીને છોડ્યો. ઉઠીને તરત રાજપૂત કહે છે કે હાલો, ત્યારે હાલશે ક્યાં? બાયલા, શરમ નથી થાતી? 5 ડગલા હારે હાલનારો ઓલિયો બ્રાહ્મણ ઘડીકની ઓળખાણે મારા શિયાળ માટે મરેલો પડ્યો છે અને તું મારા ભવ બધાનું ભેરું તને જીવતર મીઠું થઈ પડ્યું.
જા ઠાકોર, તારે માર્ગે. હવે આપણા કાગ ને હંસના સંગાત ક્યાંથી હોય? હવે તો આ ઉગરનાર બ્રાહ્મણની ચિતામાં જ હું શૌર્ય તાણીશ. તારા જેવી કેક મળી રહેશે. કહીને ધણી ચાલી નીકળ્યો. જટાના શબને ખોળામાં ધરીને રાજપૂતાણી પોરડિયા સુધી અંધારામાં ભયંકર વગડે બેઠી રહી. પ્રભાતે આજુબાજુથી લાકડાં વીણી લાવીને ચિતા ખડકી. શબને ખોળામાં લઈને પોતે ચડી બેઠી. દાહ પ્રગટાવ્યો. બંને જણા બળીને ખાખ થયા. પછી કાયર બાયડાની સતી સ્ત્રી જેવી શોકાંતર સાંજ જ્યારે નમવા માંડી ત્યારે ચિતાના અંગારા ધીરે ધીરે જ્યોતે ઝબૂકતા હતા. આબલા અને રામધરી વચ્ચેના એક નહેરમાં આજ પણ જટાનો પાળિયો ને સતીનો પંજો હયાત છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.